નમસ્કાર મિત્રો, આજે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજના આ વિડીયોમાં આપણે વરસાદના તમામ સમાચારોની વાત કરીશું. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, વાત કરીએ તો આજે અંબાલાલ પટેલની એક મોટી આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર 5 જુલાઈ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર 5 જુલાઈ સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. બનાસકાંઠા, કચ્છમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, જામનગર, દ્વારકામાં ઓરેન્જ એલર્ટ, જ્યારે પાટણ અને સાબરકાંઠામાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, ત્યારબાદના સમાચારની જો વાત કરીએ તો હવામાન વિભાગ અનુસાર આજે સવારે 10 વાગ્યા સુધીમાં ગુજરાતમાં અતિભારે વરસાદ પડી શકે છે. આ દરમિયાન 10 જિલ્લામાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ મિત્રો, બાકીના વધેલા જિલ્લાઓમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો આગાહી વચ્ચે છેલ્લા 24 કલાકમાં રાજ્યના 189 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. આ દરમિયાન કડીમાં સૌથી વધુ 3.3 ઇંચ વરસાદ, વિરમગામમાં 3.31 ઇંચ, ખેરગામમાં 2.44, કલોલમાં 2.5, દેત્રોજમાં 1.85, વાસંદામાં 1.81, સાવલીમાં 1.81, દેડિયાપાડામાં 1.69 ઇંચ, વધઈમાં 1.54 ઇંચ, સાગબારામાં 1.47, વ્યારામાં 1.38 ઇંચ અને પેટલાદમાં 1.34 ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારબાદ મિત્રો, અગત્યના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સૌથી વધુ વરસાદ કડી તાલુકામાં નોંધાયો છે. ગાંધીનગરના અહેવાલ મુજબ છેલ્લા 24 કલાક દરમિયાન મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં રાજ્યનો સૌથી વધુ 3.6 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જ્યારે અમદાવાદના વિરમગામ તાલુકામાં 3 ઇંચ કરતાં વધુ વરસાદ, નવસારીના ખેરગામ, સુરતના ઉમરપાડા અને ગાંધીનગરના કલોલ તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. 25 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ, જ્યારે મિત્રો 159 તાલુકાઓમાં 1 ઇંચ કરતાં ઓછો વરસાદ નોંધાયો છે. ત્યારબાદ મિત્રો, જો વાત કરીએ તો સરદાર સરોવર ડેમ 48.91% ભરાઈ ગયો છે. રાજ્યમાં વરસાદી માહોલ ચાલી રહ્યો છે ત્યારે રાજ્યના મોટાભાગના જળાશયોમાં વરસાદી પાણીનો પુરવઠો વધી રહ્યો છે. ત્યારે ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં 48.91% જળ સંગ્રહ થયો છે. 206 જળાશયોમાં 47.76% પાણીનો સંગ્રહ થયો છે. 19 જળાશયો હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે અને 13 જળાશયોમાં એલર્ટ પર મુકાયા છે. હજુ પણ મિત્રો 66 જળાશયોમાં 25% કરતાં પણ ઓછું પાણી નોંધાઈ રહ્યું છે.
ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો માછીમારો માટે મોટી સૂચના જાહેર કરવામાં આવી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં આગામી 7 દિવસ સુધી વરસાદ રહેવાની શક્યતા છે. હાલ દક્ષિણ ગુજરાતમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાને કારણે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ 2થી 3 જુલાઈ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે આગામી 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના જાહેર કરવામાં આવી છે. આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા સમાચારની માહિતી માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.